નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલમાં જ પ્રખ્યાત એવા સ્વામિનારાયણ સંપ્રદાયનો વિવાદ સુરેન્દ્રનગરમાં પણ પહોંચ્યો છે અને રઘુવંશી સમાજ લાલઘુમ હોવાનું પણ બહાર આવ્યું છે અને તમામ સમાજ અને તમામ સંપ્રદાય સાથે રાખીને. ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે જણાવી દઈએ કે જો કે મિત્રો, ત્યારે મિત્રો કાયદેસર કાર્યવાહી થવી જોઈએ અને તેની માગ કરવામાં આવી છે. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના બેફામ વાણી વિલાસ કરી સનાતન ધર્મને નીચો બતાવવા ગમે તેવી વાતો બોલી તેમના ખુદના પુસ્તકોમાં લખી ગમે તેમ કરી સ્વામિનારાયણ. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે સંપ્રદાય સાધુ શિક્ષાપત્રી કોના દ્વારા માન્ય થઈ, આ જવાબ આપે તેવું સુરેન્દ્રનગર શહેરના રઘુવંશી સમાજે માગ કરી છે. શિક્ષાપત્રી ત્યારે અંગ્રેજો સામે રજૂ કરનારા સહજાનંદ સ્વામી કેમ ભારતનો પ્રજા દેશબંધુ સાથે ન રહ્યા? ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો તો માટે કાળા પાંખડી. ત્યારે મિત્રો, પાંખડી બોલવાનું બંધ કરો. વેલ્યુ તો થડની જ થાય, થડ પૂજાય પરંતુ ડાળી કદી પૂજાતી નથી. તે સ્વામિનારાયણના સંપ્રદાય બોલવું જ ન જોઈએ. આ આક્રોશ સાથે રઘુવંશી સમાજે ન્યાયની માગણી કરી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.